સોને કી છડી રૂપે કી મસાલ, જન્મ કે જાલે મોતી કી માલા, જુનાગઢ નરેશને ઘણી ખમા, ઘણી ખમા.
ધન્યવાદ ભાઈ, ધન્યવાદ ભાઈ. આજ હોળની ધરતીના હજારો વાર ધન્યવાદ છે કે જ્યાં જ્યાં જાઓ, જ્યાં જ્યાં જાઓ છું ત્યાં મંગળ ગીત ગવાય છે. વેચાવો ગોળને ધાણા, આજ મારી હોળની ધરતીમાં જય જયકાર થાય છે. હું કોણ કે જુનાગઢનો રાજા રા માંડલિક મારું નામ છે. પણ આજ પ્રજાના સુખે સુખ અને પ્રજાના દુઃખે દુઃખ એ જ મારા રાજની રીત છે. રાજની અંદર ઘણા પ્રધાનો, ઘણા નોકરિયાત, પણ એમાં બુદ્ધિશાળી પ્રધાન એક માનવ છે. મને બધા જાઓ, કોઈ સારામાં સારો માણસ, કોઈ બુદ્ધિશાળી માણસ હોય એમની મારે જરૂર છે. બધા ડેલીના દ્વાર પર ઉભા રહ્યો, કોઈ પણ આવે એને જરૂર અંદર આવવા દેજો.
જય માતાજી, જય માતાજી, બધા ડાયરાને જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કાંઈક કાંઈક બોલો, ગાંગડી ના ખાઈ ખાઈને કઈ બોલતા નથી. બોલો બોલો કાંઈક.
બોલે આમ જો ભાઈ, બાપુનો હુકમ છે, બાપુનો એ કે સારામાં સારો માણસ, બુદ્ધિશાળી માણસ એવો કોઈને કે તપાસ કરો, રાજમાં ખાસ જરૂર છે.
હા હા હા, સારામાં સારો માણસ જુનાગઢની અંદર તમારે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી.
તો
જુનાગઢની અંદર સારામાં સારો માણસ, બુદ્ધિશાળા માણસ, મન હરંગડાયો માણસ આજ બાપુને કહી દયો, આવી ગયો, જાઓ.
એ તમે પોતે આયા ઉભા રહ્યો જતા નહીં, હું જા બાપુ ભાઈ હમણાં.
હા, હું પોતે જાઓ.
મહારાજ, સારામાં સારો માણસ, બુદ્ધિશાળી માણસ દિલીપ દ્વાર પર ઉભા છે.
એમ આવાજ અંદર
હા ભાઈ, તમને કીધું તમારું કિસ્મત આડું પાંદડું ખાઈ ગયું.
ખાઈ ગયું ને આપણું તો કિસ્મત આડેથી પાનનું કેદું ખાયેલું જ છે.
હા, એ તો જાઓ, તમને બોલાયો.
બાપુ જા. હા બાપુ, જય માતાજી. હા.
એલા જવાન, ક્યાં રહેશ?
હા, ખોયડામાં. ભાઈ, હું જુનાગઢ જુનાગઢ જુનાગઢમાં રહું છું. જુનાગઢમાં જુનાગઢમાં રહું છું.
જુનાગઢમાં રહે?
જુનાગઢની અંદર રહું છું.
અને તારું નામ?
મારું નામ માંડણભાઈ લીંબાભાઈ લીંબડિયા.
વાહ લીંબો વાહ.
લીંબો મારો બાપો છે બાપુ, નામની પથારી ફેરવોમાં. મારું નામ માનણ છે, લીંબો મારો બાપો વયો ગયો.
એમ? પણ માનણ, આજ આ જુનાગઢની અંદર કોઈ સારામાં સારો માણસ અને કોઈ બુદ્ધિશાળી માણસ હોય એમની મારે જરૂર છે.
સારામાં સારો માણસ ગોતવા જવાની જરૂર નથી બાપુ. આજે તમારી સામે ઉભો ને એ હારામાં હારો માણસ છે. જે કઈ તમે મને ગણો હું કોઈ જ માંડણભાઈ લીંબાભાઈ.
એમ? વાહ માનણ વાહ. પણ આજ તારી બુદ્ધિ જોઈ, તારી વાક્યતા પ્રમાણે તારી વાક્યતા પ્રમાણે રાજનો તો એડીસી નહીં, પણ આજથી તું રાજનો કારભારી છો. આ જુનાગઢની અંદર તારા રાયખારીએ તારા કાયદા જાય. આજથી સર્વે સત્તા હું તને સુપ્રત કરું છું. પણ એટલું યાદ રાખજે કે ન્યાય નીતિ અને ધર્મથી આ રાજમાં તારે નોકરી કરવાની છે. બોલ, નોકરી થશે કે નહીં?
વાહ બાપુ વાહ. એ જુનાગઢની અંદર ગરીબ માણસ અને નાના નાના છોકરા બટકું રોટલો ગામમાંથી માંગીને આજે જમતો એવો માણસ આજ તમે એમ કહો છો કે હું તને સર્વે સત્તા આપું છું. વાહ બાપુ, કાંઈ વાંધો નહીં. માનણ કી એમ થાય ને બાપુ. હે, જુનાગઢની અંદર મારા રાયખારીએ મારા ગાઈડા થાય. જુનાગઢની અંદર માંડણ લીંબા હમ કોઈ
આજથી હુકમ તારો ચાલશે બસ.
મારો હુકમ ચાલશે.
હા.
બેસી જાઓ બાપુ. ના, આને કહું છું બેસી જા, બેસી જા, બેસી જા.
હા, બરાબર છે.
કોઈ જાતની ફરિયાદ ન હોય કા બાપુ? હા,
પણ આજથી જુનાગઢનો મેં તને કારભારી બનાવ્યો છે.
કારબારી બનાવ્યો છે.
જુનાગઢનો એડીસી બનાવ્યો. પણ જ્યાં સુધી જુનાગઢમાં હું રાજ કરું છું ને ત્યાં સુધી જુનાગઢમાં કોઈ જાતનો અન્યાય ન હોય, કોઈ જાતના બચાવ બચાવના પોકાર ના હોય, પ્રજાને કોઈ વાતનો દુઃખ ના હોવો જોઈએ.
હા હા, ન હોય બાપુ. તપાસ કરું છું.
નગર ચર્ચા કરી અને વેલાસર આવો.
ફરિયાદ ફરિયાદ મહારાજ, જુનાગઢની અંદર નાગર નરસિંહ મહેતા મન પડે ત્યાં ભજન ગાવા માટે જાય છે, જાત્રાવાસીને હેરાન કરે છે અને ખોટે ખોટી હુંડી લખે છે. મહારાજ બહુ અન્યાય કરે છે. ફરિયાદ ફરિયાદ
ફરિયાદ ફરિયાદ ફરિયાદ ફરિયાદ, જુનાગઢની અંદર ફરિયાદ.
એના મહારાજ, શેની ફરિયાદ?
જુનાગઢની અંદર નરસિંહ મહેતા ફાટીને ધોળે ગયા અને ખોટે ખોટી ઊંડિયું લખે છે. એના ભાઈ વંશીધર મહેતા આવી અને ફરિયાદ લખાવી ગયા કે આનો બંદોબસ્ત કરો, આનો બંદોબસ્ત ન થાય તો જુનાગઢની અંદર સાડા સાતસો ખોઈડા છે, જુનાગઢ મૂકીને બધા જાય છે બાપુ.
માનન, એ નરસિંહ મહેતાની ફરિયાદ વારંવાર આવે છે.
હા,
પણ હું જૂઠી માનું છું. પણ આજ મારા કાને સાંભળ્યું એ જ સાચું. મારે જાઓ, મારો હુકમ છે, એ નરસિંહ મહેતાને રાજક્ષેત્રમાં બોલાવો.
નરસિંહ મહેતા
હાજર થાઓ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
આવો, જય શ્રી કૃષ્ણ.
અમે જેવા ભગત માણસને શા માટે બોલાવ્યા છે ભાઈ?
બોલાવવાનું કારણ એ છે, જુનાગઢના રાજા રા માંડલિક બાપુ આજે તમને બોલાવે છે, જાઓ.
અમારા ભાઈ ખોલી ગયા કહેવાય.
ભાઈ ખુલ્લા કહેવાય, એમાં ઘટે નહીં તમારા બાઈકમાં.
હે જુનાગઢના ધણીરા ગંગાજળિયા, જય શ્રી કૃષ્ણ મહારાજ.
આવો નરસિંહ મહેતા, જય શ્રી કૃષ્ણ. નરસિંહ મહેતા, આજના મારે તમને બોલાવવાનું કારણ તો એ છે કે તમારી એક ફરિયાદ આવી છે.
અમે જેવા ભગત માણસની શું ફરિયાદ હોય મહારાજ?
ફરિયાદ તો એ જ કે તમે ખોટે ખોટી ઊંડી લખો છો, યાત્રાળુને હેરાન કરો છો, એ વાત સત્ય છે?
નહીં નહીં મહારાજ, ખોટી ઊંડી હું નથી લખતો મહારાજ, પણ દામોકુંડના કાંઠે જે પણ યાત્રાળુ આવે અને જે પણ કાંઈ ઊંડી લખી દઉં છું ને, એ મારો નાથ હાથો હાથ સ્વીકારી લે છે મહારાજ.
પણ નરસિંહ મહેતા, જે લાખો રૂપિયાની હુંડી લખીને તમે દ્વારકા મોકલો છો, પણ દ્વારકામાં એવો તમારો શેઠ છે કોણ કે દ્વારકામાં એ લાખો રૂપિયાની હુંડી સ્વીકારે છે?
ભગવાન કૃષ્ણ કનૈયા લાલ મારી ઊંડી હાથો હાથ સ્વીકારી લે છે મહારાજ.
તો પછી આ તમારા ઘરનો વ્યવહાર કોણ હાકે છે?
એ ભગવાન હલાવે છે.
ઈ ભગવાન આવે તો હમણાં અમારા ઘરનો વ્યવહાર કેમ બંધ થઈ ગયો છે?
એ તો ભાઈ જેવી તમારી કરણી, જે હાથે કરો એ હાથે ભરો, કર્મને આધીન છો ને.
બાપુ, આ નરસિંહ મહેતા સાચા ભક્ત હોય ને તો તમે કીધું ને માનવ તું કેમ થાય?
માના, મને એમ દેખાય છે કે નરસિંહ મહેતા સાચા છે.
હા નહીં બાપુ, આ નરસિંહ મહેતાની કસોટી કરો.
તો
દ્વારકાધીશ કૃષ્ણ પરમાત્મા એના ડોકમાં જે લીલમ હાર છે એ નરસિંહ મહેતાના ડોકમાં આવે ને તો બાપુ આપણે માનીએ કે આ નરસિંહ મહેતા સાચા ભક્ત છે. કાળા ગ્રહની જેલમાં પૂરી જાય, હાથમાં હાથ કરી, પગમાં બેડી, દ્વારકાધીશ કૃષ્ણ પરમાત્મા સાચા ભક્ત હશે ને તો અહીંયા હાર પહેરાવા આવે. કે ખોટી વાત છે?
વાહ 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 લીંબો વાહ.
લીંબો મારો બાપો, મારું નામ માંડવ. હા,
પણ નરસિંહ મહેતા, આજે સોરઠનો રાજ તમારી કસોટી કરે છે.
હા મહારાજ,
કસોટી તો એ જ કે જે દ્વારકાધીશ રણછોડરાયની ડોકમાં હાચા મોતીનો હાર છે, જો તમારી ડોકમાં આવશે ને તો કાલે સોરઠનો રાજ તમારા પગમાં પડશે, નહીતર મારી તલવાર એ તમારી ગરદનમાં પડશે.
હા જી હા, એમ
માનણ, જાઓ, મારો હુકમ છે, આ નરસિંહ મહેતાને કારાગૃહની જેલમાં પૂરી દે. હાથમાં હાથ કરી પગમાં બેડીઓ નાખી દે અને કારાગૃહની જેલમાં પૂરી દે. જા.
કહી દઉં, હાથમાં હાથ કરી પગમાં બેડી કારા કરીને જેલમાં પૂર દઉં. શાબાશ બાપુ.
અને પેરો બરાબર રાખજે તું.
ચોકી પેરા પેથી પગ પેથી પગે ની કહી આ પેથા પગી.
કેને? હે, બરાબર ધ્યાન રાખજે.
હા, હલો નરસિંહ મહેતા, બાપુનો હુકમ છે.
ભાઈ, ભગવાને કઈક મોટપ આપ્યો તો કઈક હારા કામ કરો, આ ભક્તોને હેરાન કરો માં, આના પરિણામ હારા નહીં આવે.
ઈ જેવા પરિણામ આવે એવા અમે ભક્તને હેરાન કરીને તે જ સાંજે રોટલો ભાવે. સમજ્યા? માનણ લીંબા કી એમ જ થાય. જુનાગઢની અંદર કાકરી નો હલ્યો, હેઠો બેસી જા કાકરીના.
ભગવાને તને મોટપ આપી છે, કાંઈક દયા રાખ, કાંઈક દયા રાખ.
દયા ઘેરે પડી છે બધી, મોટપ તો તારી પાસે છે, જોને કઈ ઘટે છે આમાં?
હા,
છે ને પાડા જેવો.
કાંઈક દયા રાખ, કાંઈક દયા રાખ, જીવડા પડે.
ઈ સીવડા પડે તો તું કાઢવા ન આવ તો હું સીપિયાથી કાઢી લઈ.
તો ભાઈ તારા
નરસિંહ મહેતા, હા કાંઈ વાંધો નહીં, અમે અમારા કર્મો ભોગવી, તું અમારા સોના.
એ તમે મારી પ્રીત ના તોડો, એ મારા દ્વારકા વાળા રે, પણ આજ તમે મારી પ્રીત ના તોડો. એ મારા નાથ, જો આજે આ સમયે નહીં આવો ને આ જગત આવલી કાલે તમને કોઈ માનશે નહીં પ્રભુ. ભગત નરસિંહ મહેતાની વારે વેલા પધારો મારા નાથ. તમે મારી પ્રીત ના તોડો, મારા કનૈયા, તમે મારી પ્રીત ના તોડો, એ મારા દ્વારકા વાળા રે, તમે મારી પ્રીત ના તોડો, દ્વારકા વાળા, તમે મારી પ્રીત ના તોડો.
એ હવારના રે પોરમાં રાજા, એ ઓલા રાજા માંડલિક મારશે રે વાલા. આ જી આ આ સવારના રે પોરમાં રાજા, એ રાજા માંડલિક મારશે રે. હાથને આપો, હાથ આપો, બોલ કૃષ્ણ કનૈયા લાલ કી. હાથને આપો, હાથ આપો, એ મારા દ્વારકા વાળાજી, તમે મારી પ્રીત નાખો, તમે મારી પ્રીત.
અરે નરસિંહ ભગત, માગો નરસિંહ ભગત. કૃષ્ણ ભગવાન તો અત્યારે નિંદ્રાથી આધીન છે એટલે મારે આવવું પડ્યું. હું કોણ કે રૂક્ષ્મણી? માગો નરસિંહ ભગત.
દેવી, જો આજે તમે માગવાનું કહેતા હોય તો અમે જેવા ભગત માણસને શું માગવાનું હોય? પણ જો તમે માગવાનું કહેતા હોય તો એક વસ્તુ માગું છું મારા નાથ, કે જ્યારે સંતો ભક્તોને કોઈને જ્યારે કસોટી પડે ને, અને જ્યારે એનો નાભીથી અવાજ નીકળી જાય ને, ત્યારે વારે વહેલા આવજો, નકર આ જગત દુનિયા આવતીકાલે કોઈ માનશે નહીં મારા નાથ.
નરસિંહ ભગત, કૃષ્ણ ભગવાનનું એવું પણ કહેવું છે કે મારા ભક્તોને સંકટ પડે ત્યારે મારે જવું પડે. અરે વધે છે જોર પાપીઓના ભક્તો મારા પીડાય છે, ભક્તોને તારવા ને પાપીઓને મારવા અવતાર મારું થાય છે. એ નથી આવ્યા, પણ એ બંસરી મોકલાવી છે નરસિંહ ભગત. આ બંસરીની અંદર ત્રણ ત્રણ રાગ છે. પેલો રાગ, જ્યારે તમે મલ્હાર રાગ વગાડશો ને ત્યારે મેઘરાજા થશે. બીજું રાગ, જ્યારે તમે દીપક રાગ વગાડશો ને ત્યારે દીવડા થશે. અને ત્રીજું રાગ, કેદારો રાગ વગાડશો ત્યારે કૃષ્ણ ભગવાન તમારે ત્યાં હાજર થાય.
ખૂબ ખૂબ ધન્યવાદ છે મારા નાથ. જય હો દેવી. એક સંતો ભક્તોને આ કસોટીમાંથી પાર ઉતાર્યા. જય હો મારા નાથ, જય હો.
પણ આજ કનૈયા જોની ભેગા ભણતા એ મારા ઠાકર તો તે દીઠો, એ પણ લખી રે દે તો તારી નોટ, એ તોય રે સુદામોઈ સામડા ઉડાને આવું કે છે રે, એ ભાઈ બંદી જ મારી એ ભૂલ મારે. એ સુદામોજી, એ સુદામોજી કાનુડાને આવું કે છે રે, ભાઈ બંદી મારી બોલ મારે, બોલ મારે. ક્યાંય ન જાય, મજા કરો. શોભા નથી સુપડું નહીં મારે, એ પ્રજા જેવું ઝૂંપડું રે, સોયા જેવું ઝૂંપડું રે મારે, એ પ્રજા જેવું ઝૂંપડું રે, ઓય ઢાલે નાના પીડા રે ઉઘાડા ને બાળકો રે મારા આ ધૂળ મારે, ઓય ઢાલે નાના પીડા રે ઉઘાડા રે બાળકો રે મારા ધૂળ મારે. જય મારા રામ. કોકી મળે છે યમને ખાવા ખાવા, એ કદી હાથડા કારે, કોકી મને છે ખાવા, એ વાલા તારા મહેલો એ હા બોલા જો સાંભળા રે, સાંભળા રે.
બંધ કરો બાપુ.
માનન, આજ આ નરસિંહ મહેતાને કારાગૃહની જેલમાં પૂર્યા હતા અને નરસિંહ મહેતા જેલની બહાર આટા મારે છે.
હા બાપુ, જેલમાં પૂર્યા હતા. આટા મારે છે.
જા તપાસ કર, શું વાત છે?
હે નરસિંહ મહેતા, આ તમને કાળા ઘરની જેલમાં પૂર્યા હતા અને બહાર કેમ આટા મારો છો?
અરે ભાઈ, અહીંયા ભગવાન આવ્યા હતા, હમણાં જ આવ્યા હતા.
કેદી આવ્યો? અરે હમણાં અમને તો કોઈ હામું ન મળ્યું.
હામાં મળ્યા જ હોય તમને.
એક હામું મળ્યું તું મીંદડું.
બસ એ જ ભગવાને તમને મીંદડાના સ્વરૂપમાં દર્શન આપ્યા, પણ તમે એને ઓળખી ન શક્યા.
હે ઓળખી કદાચ ઓળખી ગયો હા,
અને જો બે ઓળખી લીધા હોત ને અને પગ પકડી લીધા હોત તો તમારી કાયના કલ્યાણ જ હતા માની.
આ એને કલ્યાણ થઈ જાય તમારો નરસિંહ સોહી લે. આવા હું ધંધા કરો છો?
જો આ તમારા વહેમ છે ને એ જ તમને.
આ કોની શક્તિથી તમે હાર ઉતાર્યો?
અરે કોઈની છબીએથી નહીં, અહીંયા રૂક્ષ્મણીજી આવ્યા હતા, હાર પહેરાવી ગયા.
આવા ખોટા ઢોંગ ધતિંગ કરવામાં બાપુ. આમ જો તો હાર આવ્યો, જો તો.
એલા માનન, નરસિંહ મહેતાની ડોકમાં જે હાર છે ને એ હાર સાચો છે, કારણ કે હારની અંદર આજ મને ભગવાન દેખાય છે, કૃષ્ણ ભગવાન.
હા ભગવાન દેખાય છે, ઊભા રહ્યો, હારની અંદર દેખાય છે ને.
જો હારમાં દેખાય છે.
ઉભા રહ્યો, જરાક આપણે ટેસ્ટિંગ કરી પછી કંઈક આગળ હાલીએ.
હા
સમજ્યા? જોવું પડે ને. હવે જુઓ ને ભગવાન દેખાય છે.
ના, હવે કાંઈ દેખાતું નથી.
હવે નો દેખાય ને, ડોક ફરી ગઈ ને. અને કદાચ આમાં હોય ને તોય ભગવાન પાછા દ્વારકા વહી જાય.
એલા માનણીયા, હા કેમ
બાપુ તમને કઈ ખબર છે? આ નરસિંહ મહેતા એ ઢોંગ કરે છે, ધતિંગ કરે છે, આવા જાદુથી હાર બનાવેલ છે. જુનાગઢની અંદર આવા જાદુગરાને આપણે રહેવા દઉં ને તો જુનાગઢની ભોળી પ્રજા બધી જાદુ ચલાવતા શીખી જાય બાપુ. દ્વારકાધીશ કૃષ્ણ પરમાત્મા એવા નવરા નથી ખેતમાંથી દ્વારકાથી આ ભાઈને અહીંયા હાર પહેરાવવા આવે. આ ઢોંગ કરે છે, ધતિંગ કરે, આવા જાદુગરાને જુનાગઢની અંદર નો રહેવા દેવાય. તમારે સુખી થવું છે કે દુખી?
સુખી થાવ કેમ એમ?
તો મારી બુદ્ધિ લ્યો.
અને ભાઈ, એ ભાઈ લીંબાભાઈ,
પાડી. દીપો મારો બાપુ છે ભાઈ, નામની પથારી ફેરવતા નહીં.
ભાઈ ભૂલાઈ જાય, કારણ કે ભગવાને એક વાંસળી પણ આપી છે, બંસરી.
વાસળી,
હા, એમાંય ત્રણ રાગ આપ્યા છે મારા નાથે.
વાસળી આવડી છે કે આવડી?
એટલે એ નહીં, બંસરી આવે ને ભગવાન, એ આપી છે.
તો આ બંસી એમાં કેટલા રાગ?
એમાં ત્રણ રાગ, દીપક રાગ, કેદાર ને મલાર.
દીપક રાગ વગાડીએ તો શું થાય?
દીવડા થઈ જાય.
તો હમી હાઈમાં લાઈટ વહી ગઈ હતી, અમે અંધારે ખાધું અહીંયા તે ત્યારે વગાડ્યો તો તમે.
અરે ભાઈ, એના સમયે વાગે, એમ ન વાગે.
અને બીજો રાગ કયો?
બીજો મલાર.
મલાર રાગ કેટલા?
મલાર રાગ કહેતા કે જ્યારે મલાર રાગ વગાડે ને ત્યારે વરસાદની વૃષ્ટિ થાય.
નવ દી ગયા. મલાર રાગ વગાડો ત્યારે વરસાદની વરસતી થાય. તો હવે જરાક મલાર રાગ વગાડો એટલે બંધ થાય, નકર માંડવી તણાય છે.
હવે હજ થઈ ગઈ.
હવે તો હાવ હાઈ થઈ ગયા, હાવ સોયાબી હળીને ખાક થઈ ગયા હાવ.
અને ત્રીજો રાગ છે કેદાર. કેદાર રાગ વગાડીને ત્યારે મારા નાથ ભગવાન કૃષ્ણ કનૈયાલાલ, કંઈક સંકટ હોય ને આપણાને એટલે મારો નાથ આવી જાય ભાઈ.
અમે તો હમી હાઈ યાદ કરીએ, અમે કોઈ દી નો આવ્યા આમાં.
એમ નો આવે, એમ નો આવે ભાઈ.
બાપુ, આવા સાધુગરાને જુનાગઢની અંદર નો રહેવા દેવાય. તમારે સુખી થવું છે કે દુખી?
મારે સુખી થવાનું હોય ને.
સુખી થવું ને તો તમે મારી બુદ્ધિ લ્યો, મારી બુદ્ધિ લ્યો.
હા, તારે બધું હું
મારી બુદ્ધિ ઈ કે જુનાગઢની અંદર નરસિંહ મહેતા અહીંથી જવા દો, ધક્કા મારીને બહાર કાઢો. જુનાગઢની હદમાં નો રહેવા દેવાય આવા સાધુ ગ્રામને, જુનાગઢની હદમાં નો રહેવા દેવાય.
એલા માનન, તારી વાત પણ સાચી છે કે આ નરસિંહ મહેતા છે મહાન જાદુગરા છે, અને આવા જાદુગરાને જુનાગઢમાં રહેવા દઈ તો જુનાગઢની પ્રજા બધે જાદુ ચલાવતા શીખી જાય. માનન, જાઓ, મારો હુકમ છે, એ નરસિંહ મહેતાને ધક્કા મારીને બહાર કાઢ. જ્યાં સુધી મારું નામ સાંભળે ત્યાં સુધી જુનાગઢની હદમાં ક્યાંય ના રહે, એને હદમાંની સજા આપે.
બિરાજમાન
બેહો બાપુ, બેહો.
ભાઈ.
નરસિંહ મહેતા, બાપુએ કીધું કે તમે આવા ઢોંગ કરો છો, ધતિંગ કરો છો, એટલે બાપુ હવે જુનાગઢની હદ છોડીને તમે જવાનું છે.
હા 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 ભાઈ, જુનાગઢની હદ છોડીને રહેવા દ્યો. જો તમે કહેતા હોય તો હું દામોકુંડના કાંઠે ભગવાનના ભજન કરીશ, ત્યાં હું રહીશ.
નહીં, દામોકુંડનો કાંઠો છે ને એ અમારા જુનાગઢની અંદર આવે, ન્યાય નહીં.
પણ ભાઈ રેવતીકુરના કાંઠે રહેવા દ્યો, ત્યાં ભગવાનના ભજન કરીશ.
રેવતી કુંડનો કાંઠો મૂળ તો જુનાગઢમાં આવે ને.
પણ ભાઈ મરઘી કુંડના કાંઠે તો રહેવા દ્યો, ત્યાં ભગવાનના ભજન કરીશ.
મરઘી કુંડના કાંઠે નહીં, રેવતી કુંડના કાંઠે નહીં. તમારે જો કાંઠાનો શોખ હોય તો તમે બનાસ કાંઠે વયા જાઓ. જાઓ.
બનાસ કાંઠે હું છે ભાઈ, રહેવા દ્યો, હદ થઈ જાય છો હવે તો બસ છે ભાઈ, રહેવા દેજો.
હા, થાય તો ગમે થાય, નીકળો.
ધક્કા મારતાની અમે સંતો ભક્તો ધક્કા નો ખમી હગી ભાઈ.
તો તો આ નીકળો. બાપુ કઈ ગયો, નીકળે.
કારણ કે ભાઈ ભગવાન આવીને હાર પહેરાવી ગયા છતાંય તમે માનતા નથી, બંસરી આપી ગયા છતાંય માનતા નથી. આનું કારણ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. ગમે એવું સમજુ માણસ હોય પણ જ્યારે અવળા માણસનો સંગ થઈ જાય ત્યારે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. નકર જુનાગઢનો ધણી પવિત્ર રાજા ગંગાજીના પાણીથી સ્નાન કરીને ત્યાર પછી આ ગાદી ઉપર બિરાજમાન થાય. ઈ રાજા સંતો ભક્તોને કેવી કસોટી કરે છે, હે? પણ હજી પણ સમજાવું છું કે સમજી જાઓ, પાછા વળી જાઓ, નકર આના પરિણામ તમને હવે હારા તો નહીં જ આવે ઓણના વરહમાં.
ઈ જેવા પરિણામ આવે એવા, બાકી અમે પાછા વળીને હવે કોઈના બાપનું માની નહીં, લીધી લપ ન મૂકી. હવે સાલું સોમાહો હોય તો
ભાઈ, તો ભાઈ હવે નરસિંહ મહેતાની આતડી તમને કદવા દે છે, કારણ કે અમે તો તમને ન પૂગ્યા, પણ જુનાગઢની બાજુમાં વિસાવદર ગામ અને એની બાજુમાં ચકલાના માળા જેવું એક મોણિયા કરીને ગામ. હે હરદો ચારની દીકરી માં નાગબાઈ, એ હવે તો તમારા
મહારાજ, આજે નરસિંહ મહેતા જાતા જાતા આપણા શું કહેતા ગયા કે હું તો તમને બેને પૂગું એમ નથી, પણ તમારા બે ના લેખા મોણિયા વાળા આઈ નાગબાઈ માં લે. એટલે શું મોણિયા વાળા નાગબાઈ માં આપણા લેખા લે?
નો લીએ બાપુ, લેખા તો એના લીએ, આપણા લેખા લીએ,
હા બરાબર છે. હવે લેખા લે કે તમારા?
લેખા લીએ તમારા, અમારા લેખા લીએ.
હા બરાબર છે.
લેખા મોણીએ ગામ તો બાપુ દીવાનમાં આપ્યું, લેખા અમારા હું લે? લેખા તો આ નાગબાઈમાં તમારા લે.
કેના?
નરસિંહ હું કહું છું, લેખા લેખા અમારા હું લીએ? લેખા તો નાગબાઈમાં હવે તમારા લે, બરાબર ને?
હા બરાબર છે.
લેખા અમારા હું લે? લેખા તો લે હવે તમારા.
કેના? હવે નરસિંહ મહેતાને કહેવાનું હોય, હવે લેખા લે કે તમારા?
તો એને જ કહું છું, લેખા લે, લેખા અમારા હું લે? લેખા લે તમારા.
કેના?
સણસણાટી બોલે હો બાપુ.
કેના લેખા લે?
લેખા લેખા અમારા હું લે?
હા
લેખા તો લે નાગબાઈ મોણિયા ગામ તો અમે જીવનમાં આપ્યું, બાકી તો લેખા નાગબાઈ તો તમારા જ લે.
કેના? હા
ભાઈના
હા બરાબર છે કે તમારા લેખા લે તમારા?
લેખા લેખા અમારા લેવાય લેવાય, લેખા તો લે તમારા.
નો લેવાય. આપણા લેખા લે, લેખા લે, લેવાય લેખા ન બોલાય, ન નીકળે.
અમારા લેવાય લેવાય, બોલાય અમાર હમ બોલાય નો બોલે, હા નીકળ્યા. લેખા લે, લેખા અમારા હું લે? લેખા તો તમારા લે.
હા લેખા લે.
ખબર પડતી નથી. લેખા લે, લેખા અમારા હું લે? નાગબાઈ લેખા તો હવે કોને કહું છું? મમ્મી પપ્પા ભાઈ તારી માના થઈ. મમ્મી કીધું કોઈ જવાબ ના દીધો. પપ્પા કે હો મારી માં કઈ ન થાવ, મારી માનું ધણી થાવું છે.
હે
લેખા.
માનણ, આ નરસિંહ મહેતાએ મારો મગજ ચડાવી દીધો છે. મારે આજ આજ તો આનંદનો દિવસ છે.
આજ આનંદ.
આજ આનંદમાં શું જોઈ?
આજના આનંદમાં, આજની ખુશાલીમાં બે કોથળી દારૂ, શરાબ, દારૂ.
હે, શરાબ ને દારૂ બે એક કહેવાય.
હા, નોખું કહેવાય.
કેમ?
સિંહામાં હોય ને શરાબ કહેવાય, કોથળીમાં હોય ને દારૂ કહેવાય. કીડીને કાન, હાથીને માન. અહીંયા જામનગરમાં પચાની ત્રણ.
એટલે હું ભાઈ જામનગરમાં
પચાની ત્રણ.
હે માનણ, આજ માટે જામના શીશા મગાવો, શરબતના ગ્લાસ અને નાચવા માટે કોઈ નૃતિકા.
હા, ગ્લાસ. આનંદ, આનંદ ને આનંદ.
આજ તો આનંદનો દિવસ છે.